મિત્રો, આજે આપણા બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે આવી ગયા છે દિવરાણા ગૌશાળા. બધા ડાયરાને રામ રામ સીતારામ. આપણે દિવરાણા ગૌશાળામાં જનતા તાવડો ચાલુ થઈ ગયો છે, તમે આ જોઈ શકો છો મિત્રો. આપણે આ સ્ટોલ પણ ચાલુ થઈ ગયું છે ગૌશાળાએ વેચાણ મિત્રો, જનતા તાવડાનું બધું સામાનનું વેચાણ ચાલુ છે અત્યારે મિત્રો. આ તમે જોઈ શકો છો આઈટમ તમામ, મોહનથાળ છે, મેસૂબ છે મિત્રો, આ તમે જોઈ શકો છો. સોન પાપડી છે, પેંડા છે મિત્રો, આ તમે બધું જોઈ શકો છો મિત્રો અત્યારે. અને આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આપણે આ મેસૂબ આવી ગયો છે મિત્રો, બનાવવાનું કામ ચાલુ છે આપણે ગૌશાળાએ જનતા તાવડાએ. તો આ તમે મેસૂબ જોઈ શકો છો. અને આપણે અહીંયા ફાફડી ગાંઠિયા પણ બનાવવાનું કામ ચાલુ છે, આ તમે જોઈ શકો છો, ગરમા ગરમ બને જ છે. આ તમે જોઈ શકો છો ફાફડી ગાંઠિયા બને છે મિત્રો. આપણા બ્લોગમાં આજે બન્યા રહેજો મિત્રો. આ આપણે આ ગાંઠિયા ચંપાકલી ગાંઠિયા તમે જોઈ શકો છો, બનાવવાનું કામ ચાલુ છે બધું ગૌશાળાએ. આપણે ગાંઠિયા પેકિંગ કરવાનું ને એવું બધું પણ ગામ કામ ગૌશાળાએ ચાલુ જ છે મિત્રો. તમે આ કામ બધું ચાલુ છે જોઈ શકો છો, પેકિંગને ચાલે છે મિત્રો. આ આપણે આ આપણે ગૌશાળાનો ગોડાઉન આવી ગયો છે. આ તમે જોઈ શકો છો મેસૂબ છે, ટોપરા મેસૂબ છે, આ તમે જોઈ શકો છો. આ મિત્રો ટોપરા મેસૂબના બધું આપણે ગોડાઉનમાં ગોઠવેલ છે મિત્રો, તો આ તમે જોઈ શકો છો. અને આ આપણે ગૌશાળાનું પટાંગણ આવી ગયું છે, આ તમે જોઈ શકો છો ગેટને બધું આપણે ગૌશાળાનું પટાંગણ. આ બાળકો કામ કરી રહ્યા છે મિત્રો. અને બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. આ તમે જોઈ શકો છો અહીંયા આપણે ગાંઠિયા છે એવું બધું અહીંયા મિત્રો ગોઠવવાનું ચાલે છે, કેરેટમાં ભર્યા છે ગાંઠિયાના પેકિંગને બધું ગોડાઉનમાં એવું બધું કામ ચાલે છે મિત્રો. આ તમે જોઈ શકો છો દિવરાણા ગૌશાળા. આપણા બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.